જેઠ માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે ચોથ તિથિએ ઉમા ચતુર્થી વ્રત રાખવામાં આવે છે. મહિલાઓ આ વ્રત પોતાના પરિવારની સુખ શાંતિની કામના સાથે રાખે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઉમા ચતુર્થી વ્રત ક્યારે છે, તેની વિધિ શું છે અને આ વ્રતના ફાયદા શું છે. પૌરાણિક કથાઓ અનુસાર માતા સતીના મૃત્યુ પછી તેમના વિયોગને કારણે ભગવાન શિવમાં વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયો હતો અને તેમણે સંસારનો ત્યાગ કર્યો હતો. સંસારની ભલાઈ માટે દેવી સતીએ દેવી પાર્વતીના રૂપમાં પુનર્જન્મ લીધો અને ભગવાન શિવને પોતાના પતિના રૂપમાં મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. દેવી પાર્વતી દ્વારા ભગવાન શિવને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે જે કઠોર તપ કરવામાં આવ્યું હતું અને જેના ફળ સ્વરૂપે દેવી પાર્વતી અને ભગવાન શિવના લગ્ન થયા હતા, એ જ તપ અને દેવી પાર્વતીના દ્રઢ નિશ્ચયને આ વ્રત સમર્પિત છે. આ વ્રત ભારતના પૂર્વ વિસ્તારમાં ખૂબ જ લોકપ્રિય છે. આ વર્ષે ઉમા ચતુર્થી વ્રત સોમવાર દસ જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આવો હવે ઉમા ચતુર્થી વ્રતની વિધિ જાણીએ. ઉમા ચતુર્થી વ્રતની વિધિ ઉત્તર ભારતમાં કરવામાં આવતા પ્રખ્યાત હરતાલિકા વ્રત જેવી જ છે. આ વ્રતની વિધિ આ મુજબ છે. સવારે વહેલા ઉઠી શૌચ આદિથી પરવારી સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. પૂજા સ્થાન પર પૂર્વ તરફ મુખ કરીને દેવી ઉમા એટલે કે દેવી પાર્વતીનું ધ્યાન ધરો. તેમની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. તેની સામે દીવો પ્રગટાવો. પાણીથી ભરેલું એક કળશ રાખો. દેવી પાર્વતીને કંકુ, ચોખા, હળદર, મહેંદી વગેરે શૃંગારની સામગ્રી અર્પણ કરો. સાથે જ દેવી માતાને ગોળ, મીઠું અને જવ અર્પણ કરો. દેવી માતાને સફેદ ફૂલો વધુ ગમે છે, તેથી દેવી ઉમાને સફેદ રંગના ફૂલો અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને ઈચ્છિત ફળ આપે છે. પૂજા કર્યા પછી તમારી ભૂલો માટે દેવી માતા સમક્ષ માફી માંગો. તે પછી દેવી માતા સમક્ષ તમારી મનોકામના રજૂ કરો. આ દિવસે વ્રત રાખો અને એક જ સમય ભોજન કરો. વ્રત કરતી સ્ત્રીએ પરણેલી સ્ત્રીઓ, બ્રાહ્મણો અને ગાયોનું સન્માન કરવું જોઈએ. આવો હવે ઉમા ચતુર્થી વ્રતથી થતા લાભ જાણીએ. આ વ્રત કુંવારી છોકરીઓ અને પરણેલી સ્ત્રીઓ કરે છે. માન્યતાઓ અનુસાર આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધા, ભક્તિ અને વિધિ વિધાન સાથે કરવામાં આવે તો પરિણીત મહિલાઓનો સુહાગ અખંડ રહે છે, પારિવારિક જીવન સુખમય રહે છે, પતિ પત્નીનો સંબંધ મધુર બને છે, સંબંધોમાં પ્રેમ વધે છે, પતિનું આયુષ્ય લાંબુ થાય છે, કુંવારી છોકરીઓને તેમની પસંદગીનો જીવનસાથી મળે છે, ધન ધાન્યમાં વધારો થાય છે, માતા ઉમાના આશીર્વાદ મળે છે, સાધકની મનોકામના પૂર્ણ થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.